ગોંડલ આજકાલ ખૂબ ચર્ચામાં રહે છે, કારણ કે ગણેશ ગોંડલની ગુંડાગીરી વધી ગઈ છે. આવું અમે નહીં, લોકો કહે છે. તેવામાં પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાએ ગોંડલની તુલના મિર્ઝાપુર સાથે કરીને ધારાસભ્યના પરિવાર પર નિશાન સાધ્યું છે. આવું કેમ કહ્યું, આવો જાણીએ. ગોંડલ અને ગુનાખોરી ઇતિહાસ ખૂબ લાંબો છે. રાજકીય ઇતિહાસમાં પણ ખૂની ખેલ ખેલાયેલા છે, પરંતુ છેલ્લા 2 વર્ષની આ બે ઘટના ખૂબ ચર્ચામાં રહી, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશની ગુંડાગીરી સામે આવી. પહેલા જૂનાગઢના દલિત યુવકનું અપહરણ કરી માર માર્યો અને તાજેતરમાં જ રાજકુમાર જાટ નામના યુવકનું અપહરણ કરી માર માર્યાના કેસની ચર્ચા છે. જો કે રાજકુમાર જાટ મારામારી પછી ગુમ હતો અને અંતે તેનું અકસ્માતમાં મોત થયાનું કારણ સામે આવ્યું, જ્યારે તેના પિતાએ હત્યા થયાના આક્ષેપ લગાવ્યા છે. આ માહોલમાં હવે પાટીદાર અગ્રણી પરસોત્તમ પીપળિયાએ ગોંડલની તુલના મિર્ઝાપુર સાથે કરીને નવી ચર્ચાને વેગ આપ્યો છે. તેમણે નામ લીધા વિના જ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા પર નિશાન સાધતા સોશિયલ મીડિયામાં લખ્યું કે ગુજરાતના મિર્ઝાપુર ગોંડલની ગુંડાગીરી જગજાહેર, પોલીસ તંત્રની ભૂમિકા અસંતોષજનક. આ પોસ્ટ સામે આવ્યા પછી અમે પરસોત્તમ પીપળિયાની મુલાકાત લીધી અને તેમનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
આમ જોઈએ તો ગોંડલની અંદર ઉપરા ઉપરી જે બનાવો બની રહ્યા છે તેનાથી પ્રજા ભયભીત છે. આ ઘટના કોઈ જ્ઞાતિ કે એવી બાબત નથી, ગુંડાઓને કોઈ જ્ઞાતિ હોતી નથી, પરંતુ જે રીતે પોલીસે ગોંડલની ગુંડાગીરી ઉપરનું જે વર્ચસ્વ તોડવું જોઈએ તે તોડવામાં નિષ્ફળ રહી છે. એટલે લોકો ભય હેઠળ છે, તો પોલીસે આ અંગે અસરકારક પગલાં લેવા જોઈએ. લોકો ભયમુક્ત જીવે તે તેમની ઈચ્છા હોય છે અને તે ઈચ્છાને પરિપૂર્ણ કરવા માટે સરકારે પણ યોગ્ય પગલાઓ લેવા જોઈએ.
ગોંડલમાં કોનું રાજ, કોનો પાવર, કોણ ગુંડાગીરી કરે છે, કોણ દબંગ છે, આ વાત સૌ કોઈ જાણે છે, પરંતુ કોઈ બોલી શકતા નથી, કારણ કે ડર લાગે છે. ડર કેવા પ્રકારનો લાગે છે તે અમારે કહેવાની જરૂર નથી, બધા આ વાત સારી રીતે જાણે છે, સરકાર પણ જાણે છે, પરંતુ મૌન છે. પરસોત્તમ પીપળિયાએ તો પોલીસ પણ ગુંડા તત્વોની ભલામણો પર કામ કરતી હોવાના આક્ષેપ લગાવ્યા છે. જોકે પાટીદાર અગ્રણી સવાલ ઉઠાવે કે ન ઉઠાવે, છતાં ગોંડલમાં જે રીતે માહોલ બન્યો છે તેને લઈને ચોક્કસથી સવાલો ઉઠે છે.
કે શું ગોંડલમાં કાયદો વ્યવસ્થા ગુંડા તત્વોના હાથમાં છે? ગોંડલમાં કેમ ગુનાખોરીના કેસ સતત વધી રહ્યા છે? કોઈનું અપહરણ થાય તો પોલીસ કેમ કેસ નોંધવામાં આનાકાની કરે છે? પોલીસ ફરિયાદ નોંધ્યા પછી કેમ યોગ્ય કાર્યવાહી નથી કરતી? ગોંડલનો મુદ્દો વિધાનસભાથી લઈને સંસદ સુધી ગુંજ્યો છે, છતાં સરકાર મૌન છે. એવું લાગે છે કે ગોંડલમાં કાયદાના અમલદારોનું નહીં, અન્ય કોઈ તત્વનું જ રાજ ચાલે છે.